જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. કાલે જન્માષ્ટમી હતી, સાતમનો વ્લોગ તો આપણે કામનો હતો, નાખી દીધો. અને જન્માષ્ટમીમાં કાંઈ નહીં, આપણે ઘરે હતા અને આપણે પાસે મજૂર હતા. આજે મજૂર નથી આવ્યા કારણ કે આવી ગયો વરસાદ થોડોક, ખાલી કામ બગડે એટલો હતો, બહુ નતો. જન્માષ્ટમી પૂરી, સાતમ પૂરી, વેકેશન પૂરું. આજે છે નવમ ને હવે ચડી ગયા આપણે કામ ખેતીમાં. આપણું કામ કરીને હતા અહીંયા આવી ગયા અને અહીંયા જ રહેવાનું છે, એનાથી અધર જવાનું નથી આપણે.
હતા અહીંયા.
અને આપણી માંડવીને આ છે વરસાદી માહોલ. માંડવી તો દેખાડવી પડે, પણ આ વરસાદી માહોલ જોતા ગરમી ફૂલ ઉપડી ગઈ છે. હવે આવવાની હવે તૈયારી છે. મહેમાન જાય ને વરસાદ આવે તો ભલે, બાકી વરસાદ આવે એમ નથી. કા મહેમાન
અમારે જવું જ નથી, વરસાદ જ નહીં આવવા દે.
ભાઈ, તમારે થઈ ગયો, હવે અમને આપો.
અમારે
ખંભાળિયા બાજુ વરસાદ છે, અમારે આ બાજુ નથી, દ્વારકા બાજુ.
આવી જા, આવી જા, એટલે રોકાણ હું આવી
આ ખંભાળિયાનો મહેમાને આ પોતાને વરસાદ મોકલાવી ને અહીંયા નથી મોકલાવ્યો.
આવી જાય, હું અહીંયા રોકાય ને એટલે આવી જાય.
અને આ પાપ ઉપાડી દીધો. આ છે કોરાજન, કારણ કે આપણે રાઉન્ડ લેવાનું છે, પણ રાઉન્ડ લેવાનો છે એ છે આપણે બકાલામાં, કારણ કે આપણે રીંગણામાં જીવાત પડી ગઈ છે, તો આપણે ગુવારમાં બે માં છાંટી દેવાની છે. એક પંપ આખો ભરી વટગર માંડવીમાં છાંટી ખબર પડે કેટલું લીધે છે, કારણ કે હજી સુધી આપણે આ માંડવી છે એક જ રાઉન્ડ, હા સાધારણ મછલીનો નહીં. અને આવતી વીસ તારીખે માંડવી થઈ જશે સાઠ દિવસની.
ત્રણ મહિના પૂરા.
ત્રણ મહિના ન થાય, બે મહિના. ક્યાં પડ્યો? ન્યૂ સર્વોદય વિદ્યાલય. હું તો
અમારે ગણિતમાં આવું આવતું.
ક્યાં ગણિત સાહેબ ને બનાવ્યું?
ખેંગારભાઈ માવલ.
જવા દે ને હવે. હાલો તો આપણે દવા છાંટી લઈ.
આમ તન દેખાય ને એટલે મને તન લાગી.
હા ઠીક, હાલો. તન નહીં, બે મહિના હજી દોઢ બે મહિનો ઉપશે.
બે મહિના. હા, પાટલા ભેગા થવા માંડ્યા એમ તા.
ત્રીની જારી છે, આમાં થાય નહીં તો કઈ ઉપાધિ નથી.
હમ
નહીં થઈ જાય, વાંધો નહીં આવે. હા
તો મારે માલમાં વાંધો નહીં આવે, અમારે ભૂકો વધુ થાય, માલ ઓછો થાય.
તમે પણ વીની જારી વાવીને બેઠા, કઈ તમારે અહીંયા હકતા નથી થતું. વાવો સાઠ ની જારી, જો માંડવી થાય વીઘે હિંતે હિંતે એસી એસી મણ.
અમારે
अरे कहना क्या चाहते हो?
અમારે જેવું વલ નથી થતું તમારે. અમારે વલ
હવે નથી અમને જોતી, અમને ખાલી માલ જોઈએ, માલ.
હાથી એટલે જ ને અમારે વલ બહુ થાય.
ભૂકો જો હજી વધી પડ્યો, જોતા હજી પડ્યો.
અમારે આમ દોઢ ગણો પડ્યો હોય વાવ આવી એટલે માલ નીકળે.
માંડવી પણ દેડસો મણ નથી થઈ નું.
ઈ જ ને, ઈ જ વાંધો પડી. અહીંયા જ વાચા થઈ, દુઃખ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા બે.
હાલો તો આપણે દવા છાંટી લઈએ. આ બધું બંધ કરો હવે, આ બંધ બધા.
હા
દિવસ પછી પછી પંપ ઉપાડ્યો. પંપ ને એમ થયો તો ક્યાં માટી વ્યા ગયા, કઈ ખબર નથી પડતી, આ કામ નથી આવતા. એક રાઉન્ડ લઈ લેવો ખડમાં ને એવું કા મોલા મછલીની છે ને હીરની ના કોરાજન, એટલા એક રાઉન્ડ લઈ લઈ.
હમ
બકાલામ લેવાની છે, વટગન માંડવીમાં છાંટી દે.
તહેવાર થઈ ગયા પૂરા. હવે અમારા સ્પેશિયલ તહેવાર હવે આવશે. ભાદરવા મહિનો સ્ટાર્ટ થતા જ અમારા દેશી ઢોલ શરણાઈની રમઝટ વાળી જાત્રુ. અમારો
અમારી ભાષામાં જાતર.
જાતર કે મેળો, મેળો નથી, જાતર જ છે. મેળો તો આ બધા પોરબંદર નેટમ થાય મેળા છે, અહીંયા બીજું કાંઈ નથી.
હવે અમુક જગ્યાએ જાતર અને મેળો કરી નાખ્યો હે.
એ તો નાના મોટો તો હોય, બાકી ઢોલ બંધાતો હોય એટલે જાતર જ કહેવાય.
હમ
દવા નાખતા ભૂલી ગયા કાણમાં
હાઈલા કરે હાઈલા કરે.
નાખી દઉં, હજી છે જગા બોરી.
હા વાંધો નહીં આવે.
મહેમાન આ કેટલા દીની પડી હશે?
એ તો તમે રાખી તમને ખબર.
પાંચ એમએલએ કીધી બાપુ.
હા પાંચ એમએલ કીધી.
હે
હમ
છ નાખી દો.
ટીપુ એક વધુ નાખી દેવાય ઘી એનથી.
આપણે વધુ લાગે ને, આ કેટલા ની પડી મને નથી ખબર. આ ગંધાય છે હવે એની માને, આ નથી, મને નથી લાગતું લાગી
<laughs>
એક્સપાયરી થઈ ગયું લાગે.
ચેકતા કરી લે, લાગે તો ભાગ હારા આપડા.
હાલો ભરાય લાગે તો સારું. આપણે પાંચ એમએલએ કીધું બાપુએ. મેન
એક વધુ જ નાખવાની ઘી એનથી એક વધુ નાખવાની.
પાંચ એમએલએ કોરાજનથી શું થાય?
હમ
એમાં મૂઘી બહુ છે, સાઠ એમએલએ બારસો રૂપિયા.
હા અને ભાવ એટલે અવડી આવે પણ ગદની.
ભૂકા. હાલો તો હવે છાંટી દઉં કરી દઉં. આપણો બગીચો નથી પણ બગીચો ના કહેવાય આને, બાગાયત કહેવાય.
બગીચો ના કહેવાય, બાગાયત.
આ થોડો બગીચો જો પપૈયા જે બતાવે,
આ પપૈયા હાર્યા જો, પપૈયા લાગવા માંડ્યા છે હો.
કારેલા ને ટમેટી ખાવા હોય તો આવી જાય, કચ્ચો સંભારો કરીને ખવડાવીએ.
હો
આ બાજુ ટમેટી ને એવું બધું છે, કારેલા ના છે.
ટમેટી ના કારેલા લાગે નહીં, કારેલા ના રહી જો.
હા આમ તો છાંટી દઈ.
આ ટમેટી નું રોપ, રીંગણી
આમાં કા રીંગણા બહુ બગડે. આ નોજર બદલાવાનો આળસ કરી નાખ્યો મેં.
ડબલ ધમાકા.
પણ શું કરે વળી, એક બદલાવીને એક માટે શું બદલાવું?
ગુવાર ગજો જોતા કઈ રહ્યો, માટી નહીં દેખાય અંદર વહી જાય તો
હા પણ થાતી નથી અટાણ. શાક શાક થઈ ગઈ આજે, પલાળી નાખું
એ પલાળીને. આ વાદ્યો ભેહુંનો ખાવાનો.
ભાગી જાજો ઉડી.
આ છે બીજી મામાને પછવાડા વાળી કટકી જેમાં માંડી વાવી છે. આમાં જો કે વાવાતી નથી, જુવાર જ વાવાતી હતી ભેંસો માટે. આજે ફેરે મમ્મા વાવી છે. આ રહી જો. અને આ શું કહેવાય આપણે ગેસ્ટ રૂમ તરીકે પણ કહી શકાય, અને સામાન ખડકવા માટેનો પણ ડેલો અમારી ભાષામાં કઈ તો. આ આના શું કહેવાય સ્ટાર્ટિંગ એટલે બાંધકામમાં સ્થાપક હું હતો, આવ્યો તો થોડાક દી માટે આટો દઈ ગયો હતો.
બાકી બીજું બધું લાદી બાદી કામ તો આ બધા કર્યું હતું. હું ગયો તો બે ત્રણ દી માટે હતો.
કોણ નથી આવતી આમાં બહુ, મને નહીં લાગે લાગી આ પડી
જૂની થઈ ગઈ તો પછી કેમ લાગે? કાંઈ ધાકલ હોય તો વાંધો ના આવે, પણ ઢીલી રહી ગઈ તો કંઈક વહી જાય.
છટાઈ ગઈ. હા, ઢગલો કરી નાખ્યો તો
ક્યાં માંડવીમાં
આ વાત કર જા ફાટી જાય થોડું કરી.
વધઘટ છે એટલે મારી દે આટો. જોઈ લ્યો કેમ ઊભી બાકી માંડવી જોઈ લ્યો મામાની. સોનું હો ભાઈ, આમાં માલ ના થાય તો પછી. મોસમ જોઈ લ્યો, આમ હાવ કારા કારા વાદળા થઈ ગયા છે. વરસી જાય તો કામ થઈ જાય મામા. નદી ભરી પણ શું કહેવાય, આપણે સિંચાઈ દ્વારા પાય અને કુદરતી દ્વારા જે પાણી મળે એનો ફેરતા પડે. માટી જાય જોઈ લે દવા છાંટતો. માહોલ ખરેખર પણ બન્યો છે. મેઘરાજા વરસી જાય તો સારું. જોઈ લ્યો કારા ભમર વાદળા કરી નાખ. જોઈ લ્યો બાકી માટીની ગાડી બે લચકારા મારે.
આપણું કામ આજનું તો અહીંયા જ પૂરું થાય, કારણ કે હવે ખાસ વિશેષ કામ નથી, આટલું જ હતું આજનું. હવે તો બાકી ભેહુંનો છે મારે, એ તો રેગ્યુલર છે. તો બધા મિત્રો મારા ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.